Hello, hi, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ, રાધે રાધે. કેમ છે બધાને? Am I looking cute? Yes, cute reindeer. Wish you a very, very merry, merry, jolly, jolly Christmas. It's Christmas here. અને આખું કેનેડા આજે બંધ હોય, બધા પોતાની રીતે સેલિબ્રેટ કરતા હોય, જેમ આપણે દિવાળી કરીએ છીએ. સો અમે લોકોએ પણ ક્રિસમસ ટ્રી રેડી કર્યું છે ઘરે. બહુ જ મહેનતથી, જે મારા પતિ પરમેશ્વર બે દિવસે મહેનત કરતા હતા. તમને બતાવું છું કેટલી મહેનત કરી છે અમારા પતિ પરમેશ્વરે જસ્ટ ક્રિસમસ ટ્રી ડેકોરેટ કરવા માટે. So my husband is putting so much efforts because you know કે મને આ બધું બહુ ગમે, તો એ કેટલી મહેનત કરીને મારી માટે બધું ક્રિસમસ ડેકોરેશન્સ બનાવી રહ્યા છે. જો, isn't it beautiful? Viradhi, no Christmas tree. Just look at the detail. મારા પતિ પરમેશ્વર બે દિવસથી મહેનત કરતા હતા just to make a perfect Christmas tree at a home, just for me, because I wanted to celebrate it. So he made so much effort to I'm just out of the words. Just look at the details. And this is the perfect one. જો, આ અમારી વ્હાઇટ ક્રિસમસ. લાઈક અહીંયા કન્ટિન્યુઅસલી ટ્વેન્ટી ફોર અવર્સથી બરફ પડી રહ્યો હતો અમારા સેન્ઝોન સિટીમાં. તો અમારી બાલ્કનીમાં પણ જો બરફના થર જામી ગયા છે આટલા બધા, અને સામે જ જંગલ છે, એ તો એકદમ વ્હાઈટ વ્હાઈટ થઈ ગયું છે. So approx thirty seven centimetre જેટલો બરફ પડ્યો છે ટ્વેન્ટી ફોર અવર્સમાં. સો આપણે કોઈ પણ ફેસ્ટિવલ હોય, આપણે લોકોને જમવામાં ભજીયા તો હોય જ, અને અમે લોકો આજે બનાવી રહ્યા છે મેથીના ગોટા, because Christmas છે ને, તહેવાર છે. ભજીયાનું બેટર રેડી છે, તેલ ગરમ થાય છે અને મને થોડો સમોસા ખાવા થશે. સો રેડી છે અમારા ભજીયા, સમોસા, પાપડ, છાશ અને અમારું Christmas tree. Merry Christmas! Be happy! So panipuri પણ રેડી છે અને હું પણ રેડી છું અને અમે લોકો બહાર જઈ રહ્યા છે. અત્યારે સ્નો પડી રહ્યો છે એટલે એક બહુ જ પ્રિટી જગ્યાએ. ચલો તમને બતાવું. પહેરવાના આ પહેરી લીધું છે, આ પહેર્યું છે, આ પહેર્યું છે, અહીંયા છે શૂઝ. અમે લોકો આવ્યા છે. See?
एक काम था।
ये जेंट्स में।
अरे वो एक होता तो नाचो होता ना। Say hi to her now.
That's the Christmas celebration. Look at this beauty. Wow. Gingerbread house. So, અમે લોકો ક્રિસમસ ગાર્ડનમાં ફરી રહ્યા છે and she is my best friend. Say hi.
Hello.
Struggle is real. Let it go, let it go, let it go. <laughs> Oh my God! What you did to me? Oh, મજા આવી. ઠંડી.
Natural makeup.
Yes, natural makeup. Blush થઈ ગયું છે અહીંયા રેડ પિંક કલરનું અહીંયા અને અહીંયા, કારણ કે સ્નો ના લીધે. But amazing. So we are having our panipuri party.
मस्त।
Oh my God.
<laughs>
This is this is classic cameraman move.
उसको खाते ले लियो। मैं कैमरा नीचे होगा तब खाऊंगा।
मैंने अभी इधर कर लिया, आप खा लो. And I got gift from my friend. So we are done with panipuri party. પછી અમે લોકો આઈસ્ક્રીમ પણ ખાધી, બટ હું અમે લોકો વાતોમાં એટલા બિઝી હતા કે હું ફોટો યા વિડીયો યા કંઈ પણ કરતા ભૂલી ગઈ છું, but that's fine, right? મેં તમને બતાવ્યું હતું ને કે થર્ટી સેવન સેન્ટીમીટર જેટલો સ્નો પડ્યો છે. You can see, જો આ બેન્ચીસ પણ કેટલી અંદર જતી રહી છે. આટલો બધો બરફ પડ્યો છે અહીંયા.
મને એમ કે થોડોક બરફ છે, હું આખી અંદર જતી. Oh my God. આટલો આટલો બધો બરફ છે. અને હજુ હું છેક અંદર સુધી પગ નથી જવા દઈ રહી, એટલે આટલો છે, બાકી હજુ વધારે છે. ચાલ, photos.
You can see. Hmm.
ઠરી ગયા મારા. Signing off for today. મળીએ હવે નેક્સ્ટ વ્લોગમાં. ત્યાં સુધી Merry Christmas, enjoy your days. અને કદાચ મળીએ આપણે નેક્સ્ટ વ્લોગ જલ્દી જ મૂકી દઈશ, અથવા પછી મળીશું આપણે ન્યૂ યરમાં ટ્વેન્ટી ટ્વેન્ટી ફાઈવમાં.
And yes, don't forget to subscribe my YouTube channel.